જનપુકારના વ્યુઅર્સોને, ફોલોઅર્સને અને કોમેન્ટ આપવા વાળા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. ગઈકાલે જે જનપુકાર ન્યૂઝે bhavnagr સોમનાથ હાઈવેના mahuva પાસે આવેલા દેવળિયા પાસેના પુલ જે બેસી ગયા સમાચાર બતાવવામાં આવ્યા હતા, જેને દર્શકોએ 3.5 લાખ સુધી વ્યુઅર્સ આપ્યા છે, સાથે સાથે ફોલો પણ કરી છે અને સાથે સાથે લાઇક પણ આપી છે. તો આજે આપના આભારથી અને આપની લાઇકથી, આપની કોમેન્ટથી આજે આપ જોઈ શકો છો કે જે દેવળિયા પાસેનો પુલ છે જે બંધ કરવામાં આવ્યો છે અને જે mahuva તરફ જવાનો જે રસ્તો હતો એ રસ્તાને આજે એક રસ્તો પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. તો જનપુકારના દર્શકોને, ફોલોઅર્સને અને કોમેન્ટ્સ જે કરવાવાળા છે દર્શકોનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે તમે સાથ આપતા રહો, જેથી કરીને અમે આપની વાત, આપનો અવાજ બનીને હંમેશા જનપુકાર ઊભું રહેશે અને આપની જે પડતી સમસ્યાનો નિવારણ લાવશું. કુમાર શુક્લ, mahuva.